વડોદરાથી સમાચાર. યુનાઇટેડ વેના પ્રખ્યાત ગરબામાં ખેલૈયા કપલનો વિવાદાસ્પદ કાંડ. ખેલૈયા કપલે જાહેરમાં ચુંબન કરી અશ્લીલ રીલ બનાવી. અશ્લીલ રીલ સોશિયલ મીડિયા પર વાયરલ થતા ખેલૈયાઓમાં ભારે રોષ જોવા મળ્યો. ગરબાના માહોલમાં શરમજનક હરકતથી ખેલૈયાઓમાં રોષ. ઘટના બાદ આયોજકો સામે કડક કાર્યવાહીની માંગ પણ કરાઈ. પરંપરાગત તહેવારની પવિત્રતાને ભંગ કરાયા હોવાનો પણ આક્ષેપ છે. વડોદરામાં યુનાઇટેડ વે ગરબામાં વાયરલ થયેલ કપલની ચુંબનની રીલ્સનો મામલો. ભગવા સેનાએ આપી પ્રતિક્રિયા. આવા લોકો સામે કાયદાકીય રીતે પગલાં લેવા જોઈએ. એ કપલે જો આવું કરવું હોય તો ધર્મ બદલી લે. આયોજકો સામે પણ પગલાં ભરવા જોઈએ.
અગર કોઈને એવું લાગે છે, મનમાં ક્યાંય એવું છે કે ભાઈ અમને આ ધર્મ નથી ફાવતો, જે નિયમ અનુશાસનવાળો ધર્મ છે, તો કદાચ બીજા ધર્મમાં જઈને આ બધું કરો તો ચાલે. આ ભક્તિનો માર્ગ છે, ભક્તિ કરવાની છે. અહીંયા તમારા જેવા ધતિંગ ધતિંગ નથી કરવાના. પોલીસ પ્રશાસનને કહું છું કે જે ગરબાના આયોજકો છે, અગર એમને બી આ વસ્તુ ખબર છે તો એની પર પણ કાયદેસર થાય અને ખાસ કરીને આ જે કપલ છે જેને આ કૃત્ય કર્યું છે એને પણ કાયદેસર થાય.
તો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા એડવોકેટ ભાવિન વ્યાસ ફરિયાદ આપવા માટે અટલાદરા પોલીસ સ્ટેશને પહોંચ્યા. તેમણે બંને વિરુદ્ધ બીએનએસની કલમ હેઠળ ગુનો નોંધવા માંગ કરી છે.
ધાર્મિક લાગણી દુભાવી છે તેનો ગુનો દાખલ થાય અને અશ્લીલ હરકતોનો ગુનો દાખલ થાય, કારણ કે આ માતાજીનો ગરબો છે, ચાચર ચોક છે, મા અંબાની સ્થાપના થઈ છે, મા સાક્ષાત ત્યાં બિરાજમાન છે અને કરોડો લોકોએ વિશ્વભરમાં આ વીડિયો જોઈને વડોદરાની સંસ્કારિતા અને ગુજરાતની અસ્મિતા પર થૂ થૂ કરી રહ્યા છે કે તમારા શહેરમાં આવા લોકો છે.
સનાતન સંત સમિતિના પ્રમુખ જ્યોતિર્નાથ મહારાજે કહ્યું કે સંસ્કૃતિનો નાશ થાય તે કબૂલ નથી, કાર્યવાહી થવી જોઈએ.
પાશ્ચાત્ય સંસ્કૃતિના અનુકરણમાં સંસ્કૃતિનો નાશ થાય તેવું કદી કબૂલ નથી કે તેવું માન્ય નથી. આ ઘટના અંગે સંચાલકોને વિનંતી કરું કે યોગ્ય પગલાં લઈ કડક હાથે કાર્યવાહી લે અને આવું ન થાય ફરી તે બાબતે તકેદારી રાખે.
તો વડોદરાના યુથનું કહેવું છે કે આ શરમજનક બાબત છે. માતા પિતા તેના બાળકોને આ વીડિયો જોઈને રમવા નહીં મોકલે. સિક્યોરિટી અને આયોજકોએ પણ ધ્યાન આપવું જોઈએ.
વીડિયો વાયરલ થવાથી જે પેરેન્ટ્સ પોતાની વધારે તો છોકરીઓને ગરબા રમવા મોકલે છે, તેઓને ક્યાંક ને ક્યાંક બીક રહે છે, કારણ કે આ પ્રકારના વીડિયો વાયરલ થવા ખૂબ જ શરમજનક ગણી શકાય છે.
જેના પેરેન્ટ્સ એમને મોકલે છે ટ્રસ્ટ કરીને પોતાના બાળકોને, તે પણ નહીં મોકલે. અને આ એક જોતાં navratri ઓછી લવરાત્રિ વધારે હોય છે અને સોશિયલ મીડિયા પર ફેમસ થવા માટે, વ્યૂઝ ને લાઇક્સ માટે આ પ્રમાણે આ વીડિયો ચાલી રહ્યા છે.
જે લોકોને સ્ટ્રિક્ટ પેરેન્ટ્સ હશે એ લોકોને નહીં મોકલે. એ લોકોને એવો કે ડર હશે કે કદાચ મારી છોકરીનો આવો વીડિયો ના બને. ત્યાંથી જ્યાં ત્યાંના બોડીગાર્ડ હોય છે એ લોકોએ કાળજી રાખવી જોઈએ અને આવો વીડિયો ના બને તેની તેનું ધ્યાન રાખવું જોઈએ.
તો નવરાત્રિમાં અશ્લીલ હરકતો સામે સાધુ સમાજમાં રોષ. વડોદરાનો વીડિયો વાયરલ થતા સાધુ સમાજમાં રોષ. આ પ્રકારના આયોજન બંધ થવા જોઈએ. યુવાનોએ આવી હરકતોથી દૂર રહેવું જોઈએ. navratri માતાજીની આરાધનાનો અવસર છે, ન કે અશ્લીલતાનો.
જ્યાં ત્યાં આવી પણ હરકતો થાય છે કે છોકરા છોકરી રમતા હોય અને ચાલુ દાંડિયા રાસમાં કિસ કરે, ન કરવાના કૃત્યો થાય, એ ન થવા જોઈએ.
વડોદરામાં આ પહેલાં પણ એક ગરબામાં મને યાદ છે કે ત્યાં સુધી ગયા વર્ષે ઇલેક્ટ્રોનિક સિગરેટ પીતી છોકરીની બબાલ હતી ને આજ આવી જ પરંપરાઓ છે. ખરેખર સંચાલકો અને સિક્યુરિટી શું કરે છે મોટો પ્રશ્ન છે.
અમુક લોકોએ અનેક પ્રકારની નાની ગંદી કૃત્યો કરતા હોય એ બધા ના કરવા માટે અમે ધર્મગુરુ હોવાને નાતે બધાને પ્રાર્થના અને વિનંતી કરીએ છીએ.
કે સંસ્કૃતિને વિકૃતિ તરફ લઈ જઈ રહ્યા છે. ગરબે રમવો કોઈ વાંધો નથી, આયોજન થવા કોઈ પણ વાંધો નથી, પણ જે આયોજન થાય ને એમાં જો વિકૃતિ દેખાય છે, જો ન થવાના જો કાર્યો થાય છે, એનાથી ધર્મને નુકસાન પહોંચે છે અને સમાજ વિકૃતિ તરફ દોરાય છે.